Welcome to Chetu's Kitchen. તો આજે આપણે કાચી કેરીની મસ્ત એવી ખાટી મીઠી લસણની ચટણી બનાવશું. તો એના માટે આપણે કાચી કેરી ત્રણ કાચી કેરી લઈ લીધી છે, એક લસણનો ગાંઠિયો આપણે ફોલી લીધો છે અને બે ચમચી જેટલો ગોળ લીધો છે. ખાટી મીઠી બનશે એટલે બે ચમચી અહીંયા ગોળ લીધો છે. એક ચમચી જેટલી આપણે મેથી લઈ લીધી છે અને બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, અહીંયા કાશ્મીરી મરચું પાવડર લીધેલું છે અને સાથે અંગીરી અમે દળાવેલું છે એટલે બહુ તીખું નહીં હોય. અને અહીંયા આપણે એક ચમચી જેટલી રાઈ, સ્વાદ મુજબ મીઠું અને પાંચ ચમચી જેટલી હિંગ લીધેલી છે. પહેલાં આપણે આ કાચી કેરીને છોલી અને એના ટુકડા કરી લેવાના છે. તો કેરીને આવી આવી રીતે આપણે છાલ ઉતારી છાલ ઉતારી લેશું અને નાના નાના ટુકડામાં સુધારી લેવાની છે. અહીંયા આપણે કેરીના ટુકડા કરી લીધા છે, એટલે કે કેરીને આપણે સુધારી લીધી છે, એને સાઈડ ઉપર આપણે રાખી દઈશું. અહીંયા હવે આપણે લસણને દરદરું ખાંડી લેવાનું છે, એટલે અધકચરું ખાંડવાનું છે. બહુ આપણે સરસ મજાનું નથી ખાંડવાનું, એટલે કે ઝીણું એકદમ પીસાઈ જાય એવું નથી ખાંડવાનું, દરદરું અધકચરું આપણે ખાંડવાનું છે. તો અહીંયા આપણે ગેસ ઉપર પેન રાખી દીધી છે અને એમાં મેથી ઉમેરી દીધી છે અને મેથીને આપણે સરસ શેકી લેશું. તો અહીંયા આપણી મેથી થોડી શેકાઈ ગઈ છે, તો હવે રાઈ પણ સાથે ઉમેરી દેશું, એને પણ શેકી લેશું. રાઈ ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને શેકવાની છે. તો અહીંયા આપણી રાઈ સરસ ફૂટવા લાગી છે. ગેસ બંધ કરીને આપણે આને ઠંડુ થવા દઈશું. હમ રાઈને મેથી આપણે ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જારમાં ઉમેરીને આપણે એને દરદરું પીસી લેશું. તો અહીંયા આપણે રાઈ અને મેથી દરદરું પીસાઈ ગયું છે. તો હવે એની અંદર આપણે જે લાલ મરચું પાવડર લીધેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું, બે ચમચી જેટલું. આની જગ્યાએ તમારી પાસે કાશ્મીરી મરચાં આખા હોય તો એને શેકી અને અહીંયા આ જગ્યા ઉપર તમે ઉમેરી શકો છો. ઉપર આપણે એને પીસી લેવાનું છે. પલ્સ મોડ ઉપર આપણે દરદરું પીસી લીધું છે. આવી રીતે દરદરું પીસી લેવાનું છે. હવે આને સાઈડ ઉપર રાખી અને હવે આપણે આ ચટણીનો વઘાર લેવાનો છે. વઘાર માટે આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરશું. એકલા ઘીમાં પણ તમે આ ચટણી બનાવી શકો અને ઘી તેલ મિક્સમાં પણ બનાવી શકો અથવા તો એકલા તેલમાં પણ તમે બનાવી શકો. એક નાના ચમચા જેટલું તેલ સાથે ઉમેરીશ.
આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે અને આપણે લસણ દરદરું જે પીસેલું એને આપણે પહેલાં સાતડી લેવાનું છે. તમને લીમડાનો સ્વાદ ભાવતો હોય તો અહીંયા તમારે ઉમેરવાનું. અહીંયા આપણે કેરીને પણ સાથે ઉમેરી દઈશું. તો અહીંયા આપણે મિક્સ કરી દઈશું. અહીંયા હિંગ જે આપણે લીધેલી એ પણ ઉમેરી દઈશું. સરસ આપણે સાતડી લેવાની છે. સાવ ધીમા ગેસ ઉપર આપણે સાતડીએ છીએ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. થોડું અહીંયા ચટણી આપણે સતળાઈ ગઈ છે તો આપણે ગોળ લીધેલો એ અહીંયા ઉમેરી દઈશું. ગોળ ઉમેરશું એટલે ઘી તેલ જે આપણે ઉમેરેલું એ સરસ છૂટું પડશે. અને જરૂરિયાત લાગે તો એક ચમચી ઘી તમે ઉમેરી શકો છો અથવા તો એક ચમચી તેલ પણ તમે ઉમેરી શકો છો. ગોળ મેલ્ટ થશે એટલે ઘી અને તેલ બંને છોડી દેશે એ આપણી ચટણી. અહીંયા આપણો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે, તો તમને સાઈડ ઉપર દેખાતું જ હશે કે ઘી અને તેલ જે આપણે ઉમેરેલું એ સરસ છૂટું પડવા લાગ્યું છે આમાંથી. અહીંયા મને એવું લાગે છે કે એક ચમચી જેટલું તેલ ઉમેર્યું. અહીંયા આપણે એક ચમચી તેલ ઉમેરેલું છે. તો આ ચટણીને તમે એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. એક અઠવાડિયા સુધી આ ચટણીને કંઈ જ નથી થતું, એવી ને એવી મસ્ત જ લાગે છે આપણી ફ્રીજમાં રાખવાની અઠવાડિયું.
તો એક અઠવાડિયા સુધી તમે આ ચટણી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો. તો અહીંયા આપણી ટેસ્ટી એવી ચટણી તૈયાર છે. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવી આપણી કાચી કેરીની ચટણી તૈયાર છે. રોટલી, ભાખરી કે પરોઠા સાથે આ ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.